આ બધું થઈ શકે, તમારીથી થઈ શકશે, કોઈ એમાં વિચાર કરવાની જરૂર નથી. એમાં તમે આટલી સરસ ક્લબ છે, પોતપોતાના વિચારો રજૂ કરે, પોતપોતાની વાતને રજૂ કરે, પોતપોતાના બધા પાસે ભગવાને એક એક સ્કિલ આપેલી છે. આપણે કરી શકતા હોય ને એ જ કરવું. કોકનું જોઈન કરવા જઈએ આપણું ઢોળાઈ જાય. એટલે આપણી પાસે કઈ સ્કિલ છે? એટલે મેં કેમ આ સેવાનું કામ ચાલુ કર્યું, હું કામ કર્યું, આ બે ત્રણ રીઝન હતા કે આ કામ મારથી થઈ શકશે, આ મારા કંટ્રોલમાં છે, હું જાતે રહીશ. બધાની સ્વભાવ ચેન્જ કર્યા, બધાના કામ કરવાની સ્ટેજ. હું 18 કલાક મહેનત કરતો. તમને એમ થાય હું કામ કરું છું નહીં, મારી પાસે જવાબ નહોતો. સવારે 7 વાગે ઉઠી દાંતણ મોઢામાં નાખી અને તળાવમાં વયો જતો. 10 વાગે મારી વાઈફ, તમને ખબર છે, આમાં બતાવ્યું હતું, એ શિરામણ લઈને આવે. હું જ્યાં હોઉં ત્યાં શિરામણ, ત્યાં સા. આપણે અહીં ઊભા ઊભા 1 મિનિટ બગાડવાની થતી નથી. એટલે ત્યાં એ શિરામણ. પછી બપોરે હું 1 વાગે જાઉં ઘરે, ત્યારે નાવ, 2 વાગે જમી, એમાં ખાવાનું, નાવાનું અને 15 મિનિટ પછી ઝપકી મારી લેવાની, એટલે ઊંઘ, એટલે થાક ઉતરી જાય. અને પાછો જતો રાતે 2 વાગે હું આવતો. તમને મગજમાં કોઈ નહીં બે, આ બે એવું નથી, હું કામ બે ભાઈ, તમારે બે હારવું શું કામ, પણ કરવું હોય તો બે હારું. 2 વાગે આવતો, બાથરૂમમાં ઉભો રહેતો. કેટલી વાર એવું ઘટના ઘટેલી કે બાથરૂમમાં 15 મિનિટ રહેવું પડે તો એ બધી ગોરમટી ધૂળ ને રજ જાય. તે ઊંઘ આવી ગયેલી, માથે પાણી સાલું પાણી એ ઊંઘ આવી ગયેલી, જાગી જાવ એમ થાય કે હું આ તો બાથરૂમ છે. આવી રીતે આટલો થાક એક જ મિનિટમાં પલંગમાં પડ્યા નથી કે સ્વિચ ઓફ થાય એમ ઊંઘ આવી જાય. આવી ઊંઘ ક્વોલિટી વાળી જિંદગીમાં જોઈ નથી. આનાથી મોટું સુખ ખરું? સવારે પછી જાવું છે 6:45 અલાર્મ વગર કાયમી ઊંઘ ઉડી છે. એટલે અંદરથી મને આ એનર્જી મળતી હતી, થાકે લાગતો નહોતો. આમ ખુશ હું, લોકો જેમ ડ્રિંક લઈને કેમ આમ મૂડમાં આવી જાય, એમ હું ન્યા મૂડમાં આવી જતો હતો. આની પાસે કોઈ ડ્રિંક ના ટકે, એટલી બધી મને ખુશી મળતી હતી. એટલે મારા આ કહેવાનો ભાવાર્થ, તમને કઈ વાતમાં ખુશી મળે છે, કઈ વાતમાં એનર્જી મળે છે, એ કામ કરવાનું ચાલુ કરી દો. લોકો કરે એ નહીં, તમને શેમાં મજા આવે છે, તમે શેમાં ખુશ રહ્યો છો, તમે શેમાં હેપી રહ્યો છો. નકર હેપી રહેવા મળો એટલે બધું મળવા મળશે. બેમાંથી ત્રીજું કોઈ ઓપ્શન નથી. જે છે એમાં હેપી રહેવા મળો. દીકરો માને તોય હેપી, ન માને તોય હેપી, બાપા માને તોય હેપી, ન માને તોય હેપી. બે બાજુ જેને આપણે પરવડે એમ નથી દુખી થવું ઈ, હતાશ થવું ઈ, નિરાશ થવું ઈ.
આપણને પરવડે એમ નથી, કારણ કે ભગવાને આપેલી જિંદગી બેસ્ટ રીતે જીવીને જાવી છે, બેસ્ટ જીવીને જાવી છે. આ લાઈફ બહુ કિંમતી છે. સમય એક એક મિનિટનો કિંમતી છે. એક મિનિટ આપણી વેસ્ટ જાય ઈ આપણને ના પરવડે. ક્વોલિટી લાઈફ, ક્વોલિટી જીવન, ક્વોલિટી વિચાર. એનાથી આગળ કહું, આપણે કોઈ મોટિવેટરની જરૂર ન પડવી જોઈએ. હલો, શું કામ ખબર? આપણે કોકના દાખલા દેવા એની કરતા આપણા કોક દાખલા દે એવું કરવાનું ચાલુ કરો ને. હેલો, આપણા એક્ઝામ્પલ બીજા દે યાર, એવું કાંક કરો ને કે આપણો દાખલો આખા હોલમાં બેઠા બધા દે. મારે બોલવું છે એમ કરીને માથું મારીને બોલવા જવું પડે એની કરતા બધા કે ઓલા ભાઈ બોલવા ઉભા કરો, બોલવા બોલાવે એવું કાંક કરો. હલો, શું કરવું? કાંઈ કરવા જેવું હોય આવું કાંક કરી એટલે મજા અને મસ્તી ને સફળતા ને સુખ સંપત્તિ બધું મળે. હું આશા રાખું તમે 100% આવા જ લીડર છો. મારામાં ને તમારામાં કોઈ ફરક નથી. તમે બધું જ કરી શકશો. તમે કરવાને મારી કરતા વધારે કેપેબલ છો. તમારી પાસે તો આ પ્લેટફોર્મ મોટું છે, મારી પાસે પ્લેટફોર્મ નહોતું.